તો જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ. તો તમને થંબનેલ જોઈને તો ખબર પડી જશે કે આ વિડીયો શેના માટે બનાવું છું, મતલબ કે 12મા ધોરણ પછી શું કરવું જોઈએ. ઘણા લોકો 12મા ધોરણ પછી પોતાનું ગોલ નક્કી નહીં હોતું ને, એના કારણે કેવું કે ટાઈમ બરબાદ કરે છે, મતલબ કે વર્ષોના વર્ષો બરબાદ કરે છે, જેમ મેં કર્યા. મતલબ કે 12મા ધોરણ પછી મારો ગોલ નક્કી નતો ને, તો મેં 3 વર્ષ કોલેજ કરી, 2 વર્ષ એમએ કર્યું અને 5 વર્ષ મારા બરબાદ કર્યા. જો મેં 5 વર્ષ પહેલા જો ગોલ નક્કી કરી લીધો હોત ને, તો અત્યારે હું જોબ લાગી ગયો હોત, બોલો મારા ખાકીના યોદ્ધાઓ. પણ મેં જે ભૂલ કરી છે ને, એ ભૂલ હવે તમે ના કરો ને, એના માટે હું આજે આ વિડીયો બનાવી રહ્યો છું. તો તમારે 12 પછી શું કરવું જોઈએ એ બધું જ તમને આ વિડીયોમાં કહેવાનું છું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જે લોકોએ 11 12માં આર્ટ્સ કે કોમર્સ કર્યું છે ને, એમના માટેનો આ વિડીયો છે. અને એમને કેવું કે 12 પાસ કર્યા પછી ખબર નહીં હોતી કે કઈ ફિલ્ડમાં જવું જોઈએ. તો મિત્રો, તમે 12મા ધોરણ પછી 3 ફિલ્ડમાં જઈ શકો. કઈ કઈ ખબર તમને? પહેલી વકીલાત, બીજી શિક્ષક અને ત્રીજી કોમ્પિટિટિવ એક્ઝામ, મતલબ કે સરકારી નોકરી તરફ. જો મિત્રો, સૌથી પહેલા તમારે વકીલાત કરવી હોય ને, તો તમારે 12મા ધોરણ પછી સીધું વકીલાતમાં એડમિશન લેવું જોઈએ, મતલબ કે LLB કરવું જોઈએ. કેમ કે તમે જો 12મા ધોરણ પછી ગ્રેજ્યુએશન કરો એટલે 4 વર્ષ તમારે બરબાદ થાય, અને પછી તમે LLB કરો ને તો બીજા 3 વર્ષ થાય, એટલે કેટલા 7 વર્ષ થાય. પરંતુ તમે 12મા ધોરણ પછી સીધું LLB કરો ને તો તમારે 5 વર્ષમાં LLB પૂરું થઈ જાય, એટલે કેવું કે તમારે 2 વર્ષ બચે. અને 2 વર્ષમાં તો તમને ખબર જ છે કે શું શું ના થઈ શકે. અને અત્યારે ટાઈમ એટલો બધો કિંમતી છે કે વાત ના પૂછે વાત. કેમ કે જે લોકો ગામડેથી આવતા હોય ને એમને ખબર છે, કેમ કે જેમ જેમ ઉંમર થાય ને એમ એમ ઘરના બી કહે કે બેટા નોકરી જા, ઘરમાં કમાઈને આપ, સાચી વાત ને? એટલે ટાઈમ વેસ્ટ ના થાય. જેમ મેં 5 વર્ષ બરબાદ કર્યા ને, ગોલ નક્કી ના કર્યો એના કારણે, એટલે તમે આવી ભૂલ ના કરશો. તમે બી અત્યારથી જ 12મું ધોરણ પત્યું છે તો તમે ગોલ નક્કી કરી લો કે તમારે શું કરવાનું છે. હવે બીજી વાત, તમારે જો શિક્ષકની લાઈનમાં જવું હોય ને તો તમે ગ્રેજ્યુએશન કરો, પછી એમએ કરો, બીએડ કરો, અને પછી કેવું કે 7 વર્ષ તમારી જોડે હોય ને, 7 વર્ષ અને પ્લસ ટેટ ટાટની એક્ઝામ બી ક્લિયર કરવાની હોય, એટલે મતલબ કે તમારે જો ટીચર બનવું હોય ને તો મિનિમમ 10 વર્ષ જેવું તમારી જોડે હોવું જોઈએ. કેમ કે અનુભવ બી જોઈએ ને, સાચી વાત ને? કેમ કે તમારી જોડે અનુભવ ના હોય તો કોઈ બી પ્રાઇવેટ સ્કૂલમાં બી તમારે ટીચરની નોકરી કરવી હોય ને તો બી એ ના લે, સાચી વાત ને? એટલે અનુભવ હોવો બહુ જરૂરી છે. જો તમારે ટીચરની લાઈનમાં જવું હોય ને તો મિનિમમ ઓછામાં ઓછા 10 વર્ષ તો તમારે કાઢી જ નાખવાના. અને જો ગામડેથી આવતા હોય ને તો તમે 10 વર્ષ સુધી તો ભાગ્યે ચડી શકો, કેમ કે તમને ખબર જ હશે કે તમારી પરિસ્થિતિ કેવી હશે, કેમ કે તમારે જોબની બહુ જ જરૂર હોય. એટલે મોસ્ટ ઓફ જે ગામડેથી આવતા હોય ને એ સરકારી નોકરીની તૈયારી કરતા હોય છે, મતલબ કે કોમ્પિટિટિવ એક્ઝામ હોય ને એની તૈયારી કરતા હોય છે. અને જે લોકો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવા માંગતા હોય એમને શું કરવાનું 12મા પછી? જો એમને 12મા ધોરણથી જ નક્કી કરી લેવું જોઈએ કે તમારે શું કરવાનું છે. તમારે જો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવાની હોય ને તો તમારે સૌથી પહેલા 12મું પાસ થાય ને એટલે તરત તમારે કેવું કે ગ્રેજ્યુએશન કરવાનું, ગ્રેજ્યુએશન કરવાનું અને ગ્રેજ્યુએશન કન્ટિન્યુમાં જ તમારે શું સરકારી નોકરીની તૈયારી શરૂ કરી દેવાની. કેમ કે તમે ગ્રેજ્યુએશનમાં ટોપ માર્ક્સથી પાસ થશો કે ઓછા માર્ક્સથી પાસ થશો, ખાલી કોમ્પિટિટિવ એક્ઝામમાં તમારું કેવું કે જે ક્રાઇટેરિયા હોય ને ગ્રેજ્યુએશન, એ જ જરૂર છે. એમાં કઈ તમે ટોપ કર્યું હોય કે ઓછા માર્ક્સથી પાસ થાય એ જરૂર નથી. તો તમે બહુ કેવું કે ગ્રેજ્યુએશન ઉપર ધ્યાન ના આપશો, મતલબ કે એક્સ તરીકે બી તમે ગ્રેજ્યુએશન કરી શકો છો. કેમ કે તમારે કેવું કે પેલું ક્વોલિફિકેશન માટે તમારે ગ્રેજ્યુએશન આપવું પડે, એટલે ગ્રેજ્યુએશન કરવું જરૂરી છે. એટલે તમારે ગ્રેજ્યુએશન કરી નાખવાનું અને ગ્રેજ્યુએશન પૂરું થાય ને ત્યારે જ તમે જોબ લાગી જશો. કેવી રીતે ખબર તમને? તમારે કેવું કે એક્સ તરીકે ગ્રેજ્યુએશન કરવાનું અને જોડે જોડે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરવાની. અને અત્યારે ગ્રેજ્યુએશન 4 વર્ષનું થઈ ગયું છે અને 4 વર્ષમાં તમને ખબર જ છે, 4 વર્ષ તમે જો કોઈ બી પરીક્ષાની તૈયારી કરો ને તો પાસ થઈ જ જાઓ. એટલે 4 વર્ષ તમારે કન્ટિન્યુ મહેનત કરવાની છે. એવું નહીં કે તમારે એક્ઝામમાં ઘૂસી જ જવાનું, એવું નહીં. તમે દરરોજના 2-2 3-3 કલાક આપશો ને તો તમને 4 વર્ષ પછી તો એટલું કવર થઈ જ જશે કે તમે કોમ્પિટિટિવ એક્ઝામ એટાસથી પાસ કરી શકો. તો મિત્રો, આ રીતની ત્રણ ફિલ્ડમાં તમે જઈ શકો છો. અને તમે જેવું 12મું પાસ કરો એટલે તમારો સૌથી પહેલા ગોલ નક્કી કરજો, પછી જ આગળ તમારે શું કરવું એ વિચારજો. નહીતર તમે જો ગોલ નક્કી નહીં કરો અને તમે ડિગ્રીના ચક્કરમાં પડ્યા ને તો તમારી એ ડિગ્રી તમને કેવું કે તમારું ભવિષ્ય નહીં બનાવે. તમારો ગોલ નક્કી હશે ને તો તમારી એ ડિગ્રી બી કામ લાગશે, પણ તમારો ગોલ જ નક્કી નહીં હોય તો તમે શું કરશો એમ કહો. જેમ મેં 5 વર્ષ બરબાદ કર્યા, મેં ગ્રેજ્યુએશન કર્યું, પછી એમએ કર્યું અને એમએમાં લાસ્ટ સેમમાં મેં બધું છોડી દીધું, એક્ઝામ બી નહીં આપી. કેમ ખબર તમને? કેમ કે મને ખબર પડી ગઈ કે મારે આ લાઈનમાં તો જવાનું જ નહીં, તો હું એમએ શું લેવા કરું છું. મેં એમએ ના 2 વર્ષ બગાડ્યા. મેં ગ્રેજ્યુએશન કર્યું તો બરાબર કર્યું, પણ એમએ જે કર્યું ને એમાં 2 વર્ષ બરબાદ કર્યા મારા. કેમ કે એ 2 વર્ષ મેં તૈયારી કરી હોત ને તો અત્યારે હું પોલીસની એક્ઝામમાં, આ એક્ઝામ ગઈ પોલીસની, એમાં હું પાસ થઈ ગયો હોત. પણ મેં 2 વર્ષ ક્યાં બરબાદ કર્યા. મારું નક્કી તો હતું જ કે હું કેવું કે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરું, પરંતુ કેવું કે ભાઈબંધોએ લીધું એટલે મેં બી એમએમાં લઈ લીધું, પણ એના ચક્કરમાં કેવું કે મેં બીજી તૈયારી શરૂ ના કરી અને એમએમાં 2 વર્ષ બગાડ્યા. અને મેં એકલા નહીં, મારા એક બે ભાઈબંધો છે ને એમને બી એવું જ લાગ્યું. અને એમના અને મારા પર્સનલ અનુભવના આધારે હું આ તમને બધું જે કહું છું ને એમને એમ નહીં કહેતો. એટલે તમે બી જો ટાઈમ તમારો બરબાદ ના કરવા માંગતા હોય, મતલબ કે વહેલા સક્સેસ થવા માંગતા હોય, અને જો તમે ગામડેથી આવતા હોય ને તો તમને ખબર જ હશે કે તમે 22-23 વર્ષના થાવ ને એટલે કમાઈને ઘરમાં આપવું પડે. અને ઘણા લોકો એવા બી હોય કે જે મજૂરી કરીને બી કેવું કે ભણતા હોય છે, સાચી વાત ને? એટલે આપણે એટલો બધો ટાઈમ નહીં આપી શકતા કે 10 વર્ષ સુધી ભણભણ કરીએ પછી કેવું જોબ ના કરે, ઘરવાળા આપણને પાલવે. ઘરવાળા તો આપણને કેવું કે 12મું ધોરણ પતે પછી જ એમ કહે કે નોકરી કર, નોકરી કર, નોકરી કર, સાચી વાત ને? એટલે પણ તોય બી આપણા ઘરવાળા સમજદાર હોય છે ને, એટલે 2-3 વર્ષ સુધી આપણને ભણવા દે છે. તો આપણે 2-3 વર્ષમાં એ ભણવા દે ને એ ટાઈમે આપણે ગોલ્ડન ટાઈમ કહેવાય. અને ગ્રેજ્યુએશન બી તમે જ્યારે કરો છો ને એ તમારો ગોલ્ડન ટાઈમ કહેવાય. ત્યારે તમારે નક્કી કરવાનું હોય કે તમારે શું કરવું છે. જો તમે ફરી ખાધું ને તો તમે ફરી જ ખાશો પછી, કેમ કે તમને ઘરવાળા બેઠો નહીં પાલવે કે બેઠી નહીં પાલવે, સાચી વાત ને? એટલે તમારે જો કઈ બી કરવું હોય તો ગોલ નક્કી કરો 12મા ધોરણ પછી, અને તમારે જે ગોલ છે એના તરફ મહેનત કરો. તો હાલો મિત્રો, હવે મળીએ. જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।